પરાઠા ઘણી બધી અલગ અલગ રીતે બનતા હોય છે, જેમ કે સ્ટફ પરાઠા, સિમ્પલ પરાઠા, અલગ અલગ વેજીટેબલનો ઉપયોગ કરીને પણ પરાઠા બનાવવામાં આવે છે. Hello everyone, welcome to my home kitchen. આજે મેં પાલકના પરોઠા બનાવ્યા છે. ખાસ કરીને બાળકો જ્યારે પાલકને પસંદ ન કરતા હોય ત્યારે આ રીતે તેને પરાઠા બનાવીને આપી શકાય છે. તો પાલકના પરાઠા બનાવવા માટે સૌથી પહેલાં એક બંચ પાલક, આશરે બસો ગ્રામ પાલક લીધી છે અને તેના મેં પાન કાઢી લીધા છે. હવે આ પાલકને બે ત્રણ વાર પાણીથી સારી રીતે ધોઈ લેવા, જેથી કરીને તેમાં માટી કે કચરો હોય તો દૂર થઈ જાય. હવે ગેસ ઓન કરી એક તપેલી મૂકી દઈએ. તેમાં એકથી દોઢ ગ્લાસ પાણી એડ કરી અને તેમાં પાલક એડ કરી પાલકને બોઇલ થવા મૂકી દઈએ. તો આ પાલક બોઇલ થતાં પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. પાંચ મિનિટ બાદ ગેસ ઓફ કરી દઈએ અને પાલકને એક ડીશમાં લઈ લઈએ. તો પાલક ઠંડી કરવા મૂકી દઈએ. પાલક ઠંડી થાય ત્યાં સુધી બીજા મસાલા રેડી કરી દઈએ. આઠ દસ કળી લસણની પેસ્ટ કરી તેમાં મેં થોડું પાણી એડ કર્યું છે. હવે પાલકને મિક્સર જારમાં એડ કરી તેમાં થોડા લીલા મરચાં એડ કરી તેની પ્યુરી કરી લેવી. પરાઠાનો લોટ બાંધવા માટે એક મોટો બાઉલ ઘઉંનો લોટ લીધો છે અને તેને ચાળી લીધો છે. તેમાં આઠ દસ મરીનો પાવડર કરીને એડ કર્યો છે. સ્વાદ મુજબ મીઠું, પાંચ ચમચી હળદર એડ કરવી. ત્યારબાદ એક નાની ચમચી લાલ મરચું, પાંચ ચમચી હિંગ, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લોટમાં બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દેવા. ત્યારબાદ તેમાં એક ચમચા જેટલું મોણ એડ કરવું અને તેને પણ લોટમાં સારી રીતે મિક્સ કરવું. ત્યારબાદ તેમાં લસણની પેસ્ટ એડ કરવી અને પાલકની પ્યુરી એડ કરવી. હવે આ બધી સામગ્રીને ખૂબ સારી રીતે મિક્સ કરી અને તેનો લોટ બાંધવો. આ લોટમાં પાલકની પ્યુરી એડ કરી છે તો તેનાથી જ લોટ બંધાઈ જશે, પણ જરૂર જણાય તો વધારાનું પાણી પણ એડ કરી શકાય. તો લોટને ખૂબ સારી રીતે કેળવી લઈએ. લોટને જેટલું વધારે મસળશું એટલા પરાઠા સોફ્ટ અને સારા બનશે. એક ચમચી ઓઇલ એડ કરી ફરી લોટને સારી રીતે મસળી લેવું.
તો આ રીતે પરાઠાનો લોટ રેડી થશે અને આ રીતની તેની સોફ્ટનેસ હશે. હવે પરાઠાના લોટમાંથી એક લુઓ લઈ લેવો અને તેને ઘઉંના લોટમાં, ઘઉંના કોરા લોટમાં કોટિંગ કરી અને તેમાંથી એક રોટલી વણી લેવી. હું આ પરાઠા સ્ક્વેર શેપમાં બનાવવાની છું. જો તમે ઈચ્છો તો ટ્રાયેંગલ શેપમાં પણ બનાવી શકો અથવા તમે આ રીતે રોટલી વણી અને ડાયરેક્ટ પણ શેકી શકો. તો આ લોટની રોટલી વણાઈ ગઈ છે. હવે તેના પર એક ચમચી ઓઇલ મૂકી અને ચારે બાજુ તેને સારી રીતે કોટ કરી લઈએ. ત્યારબાદ તેની ઉપર થોડો કોરો લોટ મૂકી દઈએ અને સારી રીતે ફેલાવી દઈએ. હવે રોટલીની બંને બાજુની કિનારી આ રીતે વાળી દઈએ અને તે જ રીતે બીજી બાજુની કિનારી પણ આ રીતે વાળી દઈએ, જેથી કરીને એક સ્ક્વેર શેપ રેડી થશે. થોડું પ્રેસ કરી તેના પર ફરી કોરો લોટ કોટ કરી અને તેને વણી લઈએ. તો આ રીતે પરાઠો વણાઈ ગયા બાદ ગેસ ઓન કરી તેના પર આયર્ન તવી અથવા નોનસ્ટિક તવી મૂકી દઈએ અને તવી ગરમ થાય એટલે તેનામાં એક ચમચી ઓઇલ એડ કરી પરાઠાને તેના પર શેકી લઈએ. પરાઠાની બીજી બાજુ પણ આ રીતે ઓઇલ મૂકી અને તેને શેકી લઈએ. ગેસની આંચ મીડિયમ જ રાખવાની છે. જુઓ કેટલા ફૂલેલા અને સરસ પરાઠા રેડી થાય છે. આ પરાઠાને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન કલરના શેકી લેવા. બંને બાજુ પરાઠા સારી રીતે શેકાઈ ગયા બાદ તેને ઉતારી લેવા. તો આ પરાઠો શેકાઈ ગયો છે, એને હું ડીશમાં લઈ લઉં. આ રીતે મેં બધા પરાઠા રેડી કર્યા છે. પાલકના આ પરાઠા દહીં જોડે બહુ જ ટેસ્ટી લાગે છે. પાલકના પરાઠાની આ રેસીપી તમને કેવી લાગી મને જરૂરથી જણાવશો. વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો. Thank you.